એમ કહેવાય છે કે એક વખત ગીર સાપકડા નામના ગામે દાસી જીવણ સાહેબનો એક પરમ શિષ્ય, એની પત્ની અને એક સાતેક વર્ષના દીકરાને લઈ દાસી જીવણ સાહેબનો સત્સંગ સાંભળવાને માટે અહીંયા આવવાને માટે નીકળ્યો છે. ત્યાં રસ્તામાં કેવું બન્યું? જંગલની વાટ છે. હાલતા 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 એ બાળકને એમ કહેવાય કોચિંતાની ઠોકર વાગી છે. જોરદાર વાગેલી ઠોકરથી એ બાળક ઉછળીને એક કપાયેલ વાંસના અણીદાર ઠૂંઠાન પર પટકાયો અને એ બાળકનું ત્યાં પ્રાણ પંખેરું ઉડી ગયું. અણધારી આવી પડેલી આફતથી એ દંપતીને માથે દુઃખનો ડુંગર તૂટી પડ્યો. ચોધાર આંસુડાની ધારે એ રુદન કરવા લાગ્યા. પણ ભક્તિની કેડીએ હાલનાર એ દંપતીએ હિંમત નો હારી. સમર્થ ગુરુના શિષ્ય પણ જેવા તેવા ન હોય ભાઈ. ગુરુદેવને યાદ કર્યા એટલે એમનામાં હિંમત આવી. જે થવાનું હતું એ થઈ ગયું. ગુરુના દર્શને નીકળ્યા છીએ તો પછી દર્શન કર્યા વિના હવે પાછા કેમ જવાય? અને જેના દર્શન કરવા જઈએ છીએ એ સમર્થ સંત દાસી જીવણ સાહેબના ભગવાને અનેક કામ કર્યા છે, તો એ આપણું પણ જરૂર કામ કરશે એવી આશાએ મનને મક્કમ કરી લીધું અને મૃત્યુ પામેલ છોકરાને કામડામાં વીંટાળી અને ગીર સાપકડા ગામની વાટ પકડી છે. અહીં આવીને ભજન સત્સંગની માલિપા બેસી ગયા છે અને મનોમન માનતા માની અને પ્રાર્થના કરી, હે ગુરુદેવ, હે જીવણ બાપા, આપે અનેકના કામ કર્યા છે. મેં તમને તન મન ધનથી અંતઃકરણપૂર્વક જો ગુરુ માન્યા હોય તો મારો આ દીકરો સજીવન થશે તો આ કામડો અને 50 વીઘા જમીન આપને અર્પણ કરીશ અને મારો દીકરો જરૂર જીવતો થશે એવી મનમાં ગાંઠવાળી અને પૂરી લગ્નીથી ભજન સત્સંગ સાંભળી રહ્યા છે. દાસી જીવણ સાહેબને આ શિષ્યનો અણસાર આવી ગયો. પરોઢિયું થયું છે ને પરમપિતા પરમાત્માને અરજ કરે છે, આજ તો મારે પડ્યા છે તારા કામ, હે કાનુડા તમ સાથે. થરથર થંભ થગાવ્યો હરણા કંસના કામ, પત રાખી પ્રહલાદની ધર્યા તા નરસિંહ નામ, આજ તો મારે પડ્યા છે તારા કામ. એ ભજન પૂરું થયું છે એટલે દાસી જીવણ સાહેબે એ કાઠી દંપતીને કહ્યું કે લાવો, તમારો દીકરો ક્યાં છે? લ્યો, એને પણ આ પ્રસાદી દ્યો. કોઈ પ્રસાદ લીધા વિનાનું રહેવું ન જોઈએ.
એ લોકોને સમજતા વાર ન લાગી. વાહ ગુરુદેવ, આપે અમારા હૃદયની વાત જાણી લીધી પ્રભુ. કામડામાં વીંટાળેલી છોકરાને કામડો ઉપરથી આઘો કરી અને દીકરાને કહ્યું કે બેટા ઉઠ, લે આ પ્રસાદ. અને એમ કહેવાય છે કે ન્યા જેમ કોઈ ભરનિંદરમાંથી આળસ મરડીને જાગે એમ ઈ દીકરો આળસ મળીને ન્યા બેઠો થયો અને પ્રસાદ આરોગી ઈ માના ખોળાની માલિપા બેસી ગયો. ઈ કાઠી દંપતીને મૃત દીકરો સજીવન થયો એ જોઈને ઉરમાં મોજના તોરા છૂટ્યા. એમના આનંદનો કોઈ પાર ન રહ્યો. એ તો આનંદ વિભોર બની અને ખુશીના માર્યા નાચ અને દાસી જીવણ સાહેબના ચરણોમાં પડીને બોલ્યા, જય હો ગુરુદેવ, આપની કૃપાથી અમારો દીકરો આજ જીવતો થયો છે. આપનો જેટલો ઉપકાર માનીએ ને એટલો ઓછો છે. જય હો મારા નાથ, જય હો દાસી જીવણ સાહેબ. એ વખતે હાજર સર્વે ભક્તજનોએ આ જાગતો પ્રતાપ જોઈ અને અચરજ પામ્યા, નવાઈ પામ્યા અને દાસી જીવણ સાહેબનો ન્યા જય જયકાર બોલવા લાગ્યા. જય હો દાસી જીવણ સાહેબ, તમારી જય હો. ઢાલવા જેની સાતી છે, લીંબુ ઠેરે એવી પૂળો પૂળો મૂછો છે, હાથીને સૂંઢને મળી નાખે એવા બડુકા હાથ છે, બેવડા બાંધાનો ભરાવદાર દેહ, પાણીદાર આંખ્યું અને દેહને માથે જુવાનીનું જોર છે, એવો બહારવટીયો, નામ એનું અર્જણ. ઈ ભાદરા ગામનો કાઠી દરબાર. ઈ લૂંટફાટ કરે, નિર્દોષ લોકોની હત્યાયું કરે, જેની હાક માત્રથી લોકો થરથર કાંપે, કોઈ એને પડકારવાની હિંમત ન કરી શકે એવી એની હાક વાગે છે. એમ કહેવાય છે કે ઘોડાના માથે બેસી દાસી જીવણ સાહેબ એકવાર ઈ ભાદરા ગામની સીમથી પસાર થયા છે. સુમસાન વેરાન વગડો છે, ત્યાં ઈ બારવટિયાથી ભેટો થયો. દાસી જીવણ સાહેબને જોતા જ સિંહ જેમ ત્રાડ નાખે ને એમ એને ત્રાડ નાખી અને બોલ્યો, એ ભગતડા, ઊભો રહેજે, શું નામ છે તારું? જીવણ સાહેબે તો વિનમ્ર ભાવે જવાબ આપ્યો, ભાઈ, આ ખોડિયાને લોકો જીવણના નામે ઓળખે છે. અરે તું જે હોય તે, જો તને તારો જીવ વાલો હોય ને તો તારી પાસે જે હોય મને આપી દે, નહીતર આ તલવાર તારી સગી નહીં થાય. જો તારે જીવવું હોય તો ઝટ કર, જે હોય એ ઝટ આપી દે અને અહીંથી હાલતી પકડ.
દાસી જીવણ સાહેબ એને શાંત ચિત્તે જવાબ દે છે, ભાઈ, આ બધી રંજાડ શા માટે? સીધને પાપનું પોટલું તું બાંધે છે? પાપના પંથેથી પાછો વળી જા અને ભક્તિના માર્ગે વળી જા ભાઈ. આ અમૂલ્ય મનુષ્ય અવતાર તને વારે વારે નહીં મળે, માટે મારું કહ્યું માની લે. અને હા, મારી પાસે તો ભક્તિની મૂડી સિવાય બીજું કાંઈ નથી. સાધુડા, મારે તારી શિખામણ નથી જોતી, મારે તારો કોઈ ઉપદેશ સાંભળવો નથી. તારી પાસે બીજું કાંઈ ન હોય તો કાંઈ નહીં, તારી આ ઘોડી મને આપી દે. તારે ઘોડી જોઈએ છે ને ભાઈ? દાસી જીવણ સાહેબ ઘોડી પરથી હેઠા ઉતર્યા અને બોલ્યા, લે, લઈ લે આ ઘોડી ભાઈ. એ ઘોડી લેવા જ્યાં હાથ અંબાવે છે ત્યાં કેવું કૌતુક થયું છે. એને એકને બદલે પાંચ પાંચ ઘોડીઓ દેખાવા લાગી. એ કઈ ઘોડી પકડે અને કઈ ન પકડે એની મતિ મૂંઝાણી. એ ઘોડીની વાત ઝાલવા જાય તો હાથમાં આવે નહીં. એણે દાસી જીવણ સાહેબની સામે જ્યાં નજર કરી તો એ પણ એકને બદલે પાંચ પાંચ દેખાવા લાગ્યા. એ આ ચમત્કાર જોઈને અંજાઈ ગયો અને એને સમજાયું કે આ કોઈ સાધારણ વ્યક્તિ નથી, આ તો કોઈ સમર્થ મહાપુરુષ લાગે છે, કોઈ અવતારી ઓલિયો હોય એમ લાગે છે. જો હું એના શરણમાં વ્યો જાઉં તો મારા હંધાય પાપ વ્યા જાય અને મારો મનખો સફળ થઈ જાય. અને પસ્તાવો થયો. એ દાસી જીવણ સાહેબના ચરણમાં પડી ગયો. ભગતજી, મને માફ કરી દો, મને ક્ષમા કરી દો બાપલા, મારો મનુષ્ય જન્મ સુધારી દો. એ ખૂંખાર બારવટિયાનું હૃદય પલટાવવા માટે એમ કહેવાય કે દાસી જીવણ સાહેબે તેને વાણી દ્વારા સમજાવવાનો પ્રયત્ન કર્યો. મતિ મુઝાણી કેમ તારી, એવો વણજે આવ્યો વેપારી, સોંઘો દાણી તમે સાટું ન કરજો વાલા, વસ્તુ લેજો વરી. મતિ મુઝાણી કેમ તારી, એવો વણજે આવ્યો વેપારી. હે અરજણ, સાંભળ સાંભળ, આ મનખો પદાર્થ માંડ કરીને મળ્યો છે, એને ભૂંડપની ભારી બાંધીને બગાડીશમાં. કોઈ સદગુરુના શરણે વ્યો જા અને આ જન્મારો તારો સુધારી લે ભાઈ, આ જન્મારો સુધારી લે. જેણે કંઈક જીવોને અંધશ્રદ્ધામાંથી ઉગાર્યા હોય, ભટકેલા જીવોને અવળા રસ્તેથી પાછા વાળી સત્યની કેડીએ ડગલા મંડાવ્યા હોય, એમ કહેવાય છે ને, કોઈ માલમી મહાપુરુષ મળી જાય તો કઠોર હૃદય પણ પીંગળી જાય છે. એમ સમર્થ સંત દાસી જીવણ સાહેબના મધુર વચનો સાંભળી તેમના પ્રભાવથી અંજાઈ એ ખૂંખાર બહારવટિયા અરજણનું હૃદય નરમ અને મન પવિત્ર બન્યું અને એના હૃદયનો પલટો થયો. એણે હથિયાર સંતના ચરણે ધરી દીધા અને અંતઃકરણપૂર્વક માફી માંગી અને ઉપદેશ આપી ભવસાગર તરવાનો માર્ગ ચીંધવાન માટે વિનંતી કરી. પછી તો એ દાસી જીવણ સાહેબ પાસેથી ઉપદેશ લઈ એમનો સમર્થ શિષ્ય બની ગયો અને ભક્તિના માર્ગે હાલી ભવસાગર રૂપી નૈયાને હેમખેમ પાર ઉતારી દીધી અને અંતરમાંથી વાણીની ધારા છૂટી અને તેમણે અનેક પદોની રચના કરી. આવો એમના એક પદની મોજ માણીએ. મારે મન વાતડી માની, મને મળ્યા ગુરુ જીવણ જ્ઞાની. મારે મન વાતડી માની, મુને મળ્યા જીવણ ગુરુ જ્ઞાની. ભાદરા ગામ મુકામે એ અરજણ ભગતની સમાધિ હાલે મોજૂદ છે. જય હો દાસી જીવણ સાહેબ, તમારી જય હો. એમ કહેવાય છે, એકવાર દાસી જીવણ સાહેબ જામનગરની માલિપા આવ્યા છે. ગામના ચોરે વાતુના હિલોડા લેતો એક દરબારી ડાયરો બેઠો છે. એ વખતે ન્યાથી પાણીદાર ઘોડાના માથે બેસી દાસી જીવણ સાહેબ નીકળ્યા છે. પોતાની મસ્ત ફકીરીમાં ન્યા કોઈને બોલાવ્યા વિના કે રામ રામ કર્યા વગર એ ન્યાથી હાલી નીકળ્યા. એ જોઈને ડાયરામાંથી એક જણ બોલી ઉઠ્યો, ઓહો, આનો રૂઆબ તો જુઓ, નામ તો દાસી રાખ્યું છે અને મિજાજનો કોઈ પાર નથી. રાજવી પોશાક પહેર્યો છે, માથે પાઘડી, ગળામાં રૂમાલ અને અત્તરનો છાંટેલો દેહ મહેકી રહ્યો છે. લીંબુ ઠેરે એવી પૂળો પૂળો મૂછો છે. રાજા મહારાજાને શોભે એવો એનો જબરો ઠાઠ છે. આમાં ક્યાંય દાસીપણું તો દેખાતું નથી અને પોતાને દાસી તરીકે ઓળખાવે છે. આ તો કોઈ સેલ બટાઉ મસ્તાનો હોય એમ લાગે છે. જ્યાં દાસી જીવણ સાહેબના કાને એ વેધક શબ્દો સંભળાયા, ત્યાં તો ઘોડાની વાગ એમને ઝાલી અને ઝપાટે પાછા વળ્યા અને ડાયરાને નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, ભાઈઓ, હા, હું મસ્તાનો છું, હું તો દીવાનો છું, પણ મારા નાથની આગળ તો હું દાસી છું અને મારું આ દાસીપણું જો તમને ન દેખાય એમાં હું શું કરું? હું તો મારા નાથની મસ્તીમાં મસ્ત રહેનાર મસ્તાનો છું, દીવાનો છું. એટલું કહીને ન્યા એમના મુખમાંથી રૂડી ભજનની સરવાણી વહેવા લાગી. મેં મસ્તાના મસ્તી ખેલું, મેં દીવાના દર્શન કા, ખમિયા ખડક હાથ લઈ ખેલું, જીત તણા યબ દૌ ડંકા, મેં મસ્તાના મસ્તી ખેલું, મેં દીવાના દર્શન કા.
દાસી જીવણ સાહેબ ભજનની મસ્તીમાં મશગુલ બન્યા છે. જેમ કોઈ નૃત્યકાર સંગીતના તાલે ઝૂમવા લાગે, એમ આજે દાસી જીવણ સાહેબ ભજનની મસ્તીમાં નાચવા લાગ્યા છે, ઝૂમવા લાગ્યા છે. અને એ નૃત્ય કરતાં કરતાં જ્યાં ગોળ ગોળ ફૂદરડી ફરવા લાગ્યા, ત્યાં તો જેમ સોળે કડાએ ખીલેલ ચંદ્રમા એના અજવાળા પાથરે ને, એમ ત્યાં દિવ્ય પ્રકાશ થયો ને ચારે કોર અજવાળું પથરાઈ ગયું અને જોનારાની આંખો અંજવાઈ ગઈ. એ જોતાં જ સૌ નવાઈ પામ્યા. શું જોયું એમણે? એમણે જોયું તો ના દાસી જીવણ સાહેબને બદલે સૌને રાધાજીના દર્શન થયા. એ દાસી સ્વરૂપે દેખાયા. જીવણ જગમાં જાગ્યા, નરમાંથી થયા નાર, દાસી રૂપ દર્શાવ્યું એ તો રાધિકા અવતાર. લોકો સૌ જોતા જ રહી ગયા. સૌના નતમસ્તક દાસી જીવણ સાહેબ આગળ ઝૂકી ગયા અને સૌ જય જયકાર બોલવા લાગ્યા. બોલો દાસી જીવણ સાહેબની જય. એમ કહેવાય છે કે જેનામાંથી અહમ ભાવ નીકળી ગયો હોય અને દાસ ભાવ આવી ગયો હોય, જે દેહ ભાવ મટાડી દે એ જ સાચો દાસ. અહીં તો દાસી જીવણ સાહેબે તો અભિમાનને ઠેબુ મારી પોતાના દેહનું ભાન ભૂલી દાસ ભાવથી એ વિશેષ દાસીપણું દાખવ્યું. અને એટલે જ કહેવાય છે કે આ કાયાને રાધા કીધી, આતમને કીધો કાન, દેહનું ભૂલી ગયો ભાન, ત્યારે દાસી કહેવાનો દાફડા. દેહનું ભૂલી ગયો ભાન, ત્યારે દાસી કહેવાનો દાફડા. સોરઠ ધરા ન સંચર્યો, ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો દામોને રેવતી, એનો એળે ગયો અવતાર. એ ગરવા ગિરનારની ગોદમાં વસેલું ગામ એટલે જુનાગઢ. દાસી જીવણ સાહેબના ત્યાં લગ્ન થયેલા એટલે એ વારંવાર જુનાગઢ જાય. એ જુનાગઢના નવાબે દાસી જીવણ સાહેબની પ્રશંસા સાંભળી એટલે જીવણ સાહેબના કંઠે ભજન સાંભળવાની એને તાલાવેલી જાગી. એણે આમંત્રણ મોકલાવી દાસી જીવણ સાહેબને માનભેર રાજ દરબારની માલિપા બોલાવ્યા છે. એટલે દાસી જીવણ સાહેબ નવાબની કચેરીની માલિપા આવ્યા છે. નવાબે કહ્યું કે મેં જાણ્યું છે કે તમે બહુ સરસ ગાઓ છો. મારી ઈચ્છા છે તમે આપના કામણગારા કંઠમાંથી રૂડા ભજનો સંભળાવી મારી ઈચ્છા પૂરી કરો. અને દાસી જીવણ સાહેબે હાથમાં સતાર લઈ એક પછી એક એમ કઈ કેટલા ભજનોની રમઝટ બોલાવી છે. મીઠાજી જાણ્યો તારો મરમ, હે મારે મોલે પધારો, મીઠાજી જાણ્યો તારો મરમ.
ભજનોની રમઝટ પૂરી થયા બાદ નવાબે પૂછ્યું, ભગતજી, મેં સાંભળ્યું છે કે તમને ભગવાન સાક્ષાત મળ્યા છે, તમને ખુદા મળ્યા છે, શું એ વાત સાચી છે? નિર્ભિમાની સંત દાસી જીવણ સાહેબે કહ્યું કે મહારાજ, મને ભગવાન મળ્યા છે કે ખુદા મળ્યા છે એ વાત હું નથી જાણતો, પણ એટલું જરૂર કહીશ કે આપ મારા જેવા નાના માણસને આપની કચેરીની માલિપા બોલાવી જે અદકેરા માન સન્માન દ્યો છો, બસ એ જ મારે મન ભગવાન મળ્યા બરાબર છે. નવાબને એ ભજન સત્સંગ સાંભળવાનું એવું તો ઘેલું લાગ્યું છે કે નવાબ તરફથી પછી તો એમને અવારનવાર આમંત્રણ મળવા લાગ્યું છે. એ કેટલાક ઈર્ષાળુ લોકોને આંખમાં કણાની જેમ ખટકવા લાગ્યું અને એ રાજના ખટપટિયાઓએ નવાબને દાસી જીવણ સાહેબ વિરુદ્ધ કાન પંભેરણી કરવા લાગ્યા. મહારાજ, આપ તો સાવ ભોળા છો. એ જીવણ તો કામણગારો છે, એના કામણ ટુમણથી આપની જે હુરમો છે ને, જે બેગમો છે ને, એ જીવણના કામણ ટુમણથી એના પર મોહિત થઈ જાય છે. એ નવાબ ખટપટિયાઓની વાતમાં આવી ગયા. એમ એ વાત છે, હવે આવવા દ્યો એને, જોઈ લઈશું. એ વાતની જાણ એમના સાસરિયા પક્ષને થઈ એટલે એ લોકોએ પણ કહેવડાવ્યું કે હવે તમે નવાબના રાજ દરબારની માલિપા ન જાતા. પણ આ તો દાસી જીવણ સાહેબ એમ થોડા માને. અને એ તો પહોંચ્યા નવાબના દરબાર ગઢની માલિપા. આજે તો દાસી જીવણ સાહેબે કમાલ કરી છે હો. ભજનની રમઝટ બોલાવતા બોલાવતા ઈ નવાબની હુરમો જ્યાં બેઠી છે ને ત્યાં એમની વચ્ચે પહોંચી ગયા અને એ ગાવા માંડ્યા, વેલેરા પધારજો હરિ સંતોની વારે વારે ચડોને વિશ્વાધારી. એટલું જ નહીં, એ નાચવા પણ લાગ્યા. અને નવાબે જોયું તો દાસી જીવનમાં અર્ધ નારી સ્વરૂપ દેખાયું. અરે આ શું? જીવણ ભગતનું અડધું સ્વરૂપ નારીનું અને અડધું સ્વરૂપ નરનું. એ અચંબો જોઈ નવાબ સમજી ગયા, આ તો કોઈ મહાન મહાત્મા છે. દાસી જીવણ સાહેબની અદ્ભુત લીલા નિહાળી નવાબને પોતાની ભૂલ સમજાઈ ગઈ. નવાબે તેમના ચરણોમાં પડી અને માફી માંગી લીધી. વિશાળ હૃદયના દાસી જીવણ સાહેબે માફી આપતા કહ્યું કે કોઈ દિવસ સંતના દિલને સંતાપતા નહીં, એના દલડાને દુભાવતા નહીં. અને પછી તો પાછા અવારનવાર એમની કચેરીની માલિપા બોલાવી ભજન સત્સંગનો લાવો લેવા માંડ્યા. જય હો દાસી જીવણ સાહેબ, તમારી જય હો.